સુરત જિલ્લામાં સતત વરસાદને પગલે કીમ નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ઓલપાડના વડોલી ગામ પાસે સ્મશાનમાં વરસાદી પાણી ઘૂસ્યા. સ્મશાનમાં નદીની જેમ પાણી વહેતા થયા. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદીનું જળસ્તર વધી રહ્યું છે. તો આ તમારી ટીવી સ્ક્રીન પર દ્રશ્ય છે. સુરત જિલ્લાના સતત વરસાદી માહોલ છે. નદીઓ ગાંડીતુર બની છે. ઓલપાડના વડોલી ગામ પાસે સ્મશાનમાં વરસાદી પાણી ઘૂસી ગયા. આ એક્સક્લુઝિવ દ્રશ્યો વીટીવી ન્યૂઝ આપને બતાવી રહ્યું છે. કીમ નદીના આ દ્રશ્યો છે. સતત વરસાદી માહોલના કારણે કીમ નદી બે કાંઠે વહેતી થઈ છે અને કીમ નદીનું પાણી અનેક વિસ્તારમાં ફરી વળ્યું છે. ત્યારે સાથે સ્મશાનમાં વરસાદી પાણી ફરી વળ્યા હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા. ઉપરવાસમાં એક તરફ ભારે વરસાદ છે, જેના કારણે સતત નદીના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. કીમ નદી હાલ બે કાંઠે વહી રહી છે. ધસમસતો પાણીનો આ પ્રવાહ અનેક વિસ્તારમાં ફરી વળ્યો છે. સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ છે. ઉપરવાસમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે અને ઉપરવાસમાં વરસાદના કારણે કીમ નદીમાં જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. તો આ દ્રશ્ય તમે જુઓ, સતત વરસાદી માહોલ છે. હજુ પણ આગામી દિવસમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે પણ સવારથી બાર વાગ્યા સુધીમાં ઓગણએંશી જેટલા તાલુકામાં વરસાદ વરસી ગયો છે અને એમાં દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેની સાથે પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. સુરત જિલ્લાના આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. એક તરફ ઉપરવાસમાં પણ વરસાદી માહોલ છે, જેના કારણે સતત નવા નીરની આવક થઈ રહી છે. તો સુરત જિલ્લામાં પણ વરસાદી માહોલ યથાવત છે અને તેની વચ્ચે કીમ નદીના આ દ્રશ્યો તમારી ટીવી સ્ક્રીન પર. કીમ નદી બે કાંઠે વહી રહી છે. કીમ નદીના જળસ્તરમાં પણ સતત વધારો થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે કીમ નદીનું જે પાણી છે અનેક વિસ્તારમાં ફરી વળ્યું છે. તેની સાથે સ્મશાનમાં પણ નદીનું પાણી ફરી વળતા સ્મશાન ડૂબ્યું હોય તે પ્રકારના દ્રશ્યો.
છેલ્લા પાંચ દિવસથી ભારે વરસાદની આગાહીનું જેમ અનુમાન કરવામાં આવ્યું હતું તેમ ઘણો વરસાદ પડવાથી કીમ નદી બંને કાંઠે વહી રહી છે અને તેમાં ધસમસતા પાણીનો પ્રવાહ જોવા મળ્યો છે. અને કીમ નદી અમારી જીવાદોરી સમાન છે, પરંતુ ક્યારેક ક્યારેક કીમ નદી એ કોપાયમાન સ્વરૂપ લેતી હોય છે અને જો હવે હજી વધારે વરસાદ પડશે તો લગભગ અમને એવું લાગે છે કે આ જે પુલ પર આપણે હમણાં ઊભા છે એ પુલ આખો પાણીમાં ગરકાવ થઈ જશે અને અમારું ગામ સંપર્ક વિહોણું થઈ જશે.